Breaking news Bharuch Amod. આમોદ જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદી બ્રિજના ખરાબ પરિસ્થિતિના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતાં ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરાઈ, પણ તકલાદી મટીરિયલ લઈને એકદમ તકલાદી અને નબળી કામગીરીનું ઉત્તમ ઉદાહરણ ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદ ઢાઢર નદીના બ્રિજ ઉપર પૂરું પાડવામાં આવ્યું છે. ખૂબ જ નબળી અને હલકી ગુણવત્તાવાળું મટીરિયલ નાખી ખાડા પૂરવામાં આવ્યા છે અને તે પણ નદીના એક જ ખૂણા ઉપર ખાડા પૂરી બીજી બાજુ જ્યાં મસમોટા ખાડાઓ છે તેને પડતા મૂકવામાં આવ્યા છે. વેસ્ટેજ પડી રહેલ કોઈક જગ્યાએથી ઉપાડી લાવેલ ઘાસફૂસ માટી, તૂટેલા રોડ દસ્ત, કપચી જેવા અનેક ભંગારને ભેગું કરી હલકી અને નબળી ગુણવત્તાનું મટીરિયલ દ્વારા કામગીરી કરી ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદ ઢાઢર નદીના બ્રિજના ખાડા પૂરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મુજપુર ગંભીરા મહીસાગર નદીનો બ્રિજ તૂટી જવાથી આમોદ ઢાઢર નદીના બ્રિજના સમાચાર સવારમાં પ્રકાશિત થતાં તંત્ર સત્વરે જાગ્યું હતું અને દોડતું થયું હતું, જ્યાં તંત્ર દ્વારા હલકી અને નબળી ગુણવત્તાનું કામગીરી કરવામાં આવેલ છે એમ વાહન ચાલકો કહી રહ્યા છે. માટે આવા મટીરિયલનું કેટલું બિલ ઉઘરાશે એવા સવાલો તંત્ર ઉપર ઉઠવા પામ્યા છે. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
શું નામ તમારું?
પઠાણ અબ્દુલ.
અબ્દુલભાઈ, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
અમે અહીં મંગનાથથી આવીએ છીએ, અહીં મંગનાથના જ છે. તો અમે હવે કાનપરથી ગામે જઈએ છીએ, પણ આ ગુજરાતના અંદર વિકાસ જ નામનું વસ્તુ જ નહીં રહ્યું. આ તમે જુઓ, આ ખાડા કેટલા વર્ષોથી છે, કોઈ કોઈ જાતનું એ જ નથી. સરકાર લઈ જઈને વિકાસ કંઈ થવો જોઈએ તો અમને મળતો જ નથી.
તો તમે શું કહેશો?
અમે તો એવું કહું છે કે હવે તમે વિકાસ કરી ઢૂંઢી લાવો. હવે તમે બતાડો, વિકાસ નામની વસ્તુ જ નથી. આ ખાલી ખાડા જોઈ લો અને ત્યાંથી ખાલી વિડીયો કરો તમે.
કેટલા સમયથી અહીંયા મુસાફરી કરો છો?
અમે લગભગ 3 વર્ષથી મુસાફરી કરીએ છીએ, પણ આ ખાડા તો એવા ને એવા જ દેખીએ છીએ. આ ખાડામાં કોઈ જાતનો ફેરફાર થતો નહીં, આવા નવા ખાડા રહે છે.
તંત્રને શું કહેશો તમે?
તંત્રને એવું કહું છે કે હવે જેમ બને એમ આ વિકાસ કરે અને આ રસ્તાનું થોડું ધ્યાન રાખે અને આ બ્રિજોનું થોડું તકેદારી કરે એમ. મેં તમને એવું કહું છું કે વિકાસ જેમ બને એમ આ બ્રિજ પણ કામ ચાલુ કરવામાં આવે. હવે મેં સરકારને વિનંતી કરું કે આ બ્રિજ બનાવવામાં આવે, નીકળ ગંભીરા જેવો વહીવટ થશે તો જ આ થઈ શકે છે, કેમ કે આ બ્રિજ કંઈ નક્કી નહીં કેટલો ચાલે.